તો ટેટ ટુ માં કયો અભ્યાસક્રમમાં શું બદલાવ થયો, હવે આપણે તૈયારી કેવી રીતે કરવાની છે, એની તમામ માહિતી હું આ વિડીયોમાં તમને આપવા જઈ રહ્યો છું. તો ધ્યાનથી વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ. આપણો આજનો મુખ્ય ટોપિક છે TET 2 પરીક્ષા માટે છ થી આઠ ધોરણની TET 2 પરીક્ષા માટે જે સિલેબસ બદલાયો છે, થોડો ઘણો ચેન્જ થયો છે, તે આપણે ચર્ચા કરીએ. ઓકે, ચાલો તો ટેટ ટુ ની આપણે પાયાની માહિતી લઈ લઈએ. ટેટ ટુ માં તો TET 2 ની એક્ઝામ જે છે એકસો પચાસ ગુણની આવશે. બરાબર ધ્યાનથી સમજજો, એકસો પચાસ ગુણની આવશે. એમાં કુલ બે વિભાગ છે, વિભાગ એક અને વિભાગ બે. વિભાગ એક એ પચોતેર ગુણનું છે અને વિભાગ બે એ પચોતેર ગુણનું છે. અને આ પેપર કઈ અલગ અલગ નથી આપવાના, કમ્બાઈન જ પેપર હશે, પણ વિભાગ એક અલગ લખેલો હશે અને વિભાગ બે અલગ લખેલો હશે. ઓકે, ચાલો, પહેલા એના માટેનો સમય હતો નેવું મિનિટ. હાલમાં હવે એકસો વીસ મિનિટ થઈ જ ગઈ છે. એક રીતે એવું સમજો કે એકસો વીસ મિનિટનો સમય એટલે કે બે કલાકનો સમય તમને બધાને આપેલો છે. મિત્રો, આપણી પાસે એકસો વીસ મિનિટ છે અને એકસો પચાસ પ્રશ્નો છે. એકસો પચાસ માર્ક્સ એટલે એકસો પચાસ પ્રશ્ન પૂછશે, એટલે એક પ્રશ્ન ઉપર આપણે કેટલી સેકન્ડ આપવાની એ આના પરથી નક્કી થાય. લગભગ મારા ખ્યાલથી એક ક્વેશ્ચન પર આપણને પચાસ સેકન્ડ જેવી મળશે એવું મને લાગે. ઓકે, એક્ઝેક્ટ આંકડો તો નહીં આપી શકું, પણ લગભગ આ રીતે રહેશે. બરાબર. તો આ આપણી બેઝિક પાયાની માહિતી છે. જે વિભાગ એક છે એમાં કયા ટોપિક પૂછાશે અને વિભાગ બે છે એ તો આપણને બધાને ખબર જ છે કે જે આપણો મેઇન સબ્જેક્ટ છે એને રિલેટેડ આ વિભાગ બે આવશે. પણ હવે ચેન્જ શું થયું છે? મેઇન તો આ બાબતમાં ચેન્જ શું થયું છે? તો વિભાગ એક ની વાત કરીએ, એમાં શું શું ચેન્જ થયેલા છે આપણે સૌથી પહેલા એ જોઈએ, પછી વિભાગ બે માં શું ચેન્જ થયેલા તે જોઈએ. તો મિત્રો, આપણે શરૂઆત કરી નાખીએ. તો આ તો બેઝિક માહિતી હતી, એને આપણે ક્લિયર કરી નાખી. યસ, વિભાગ એક ની આપણે સૌથી પહેલા ચર્ચા કરવાની છે. વિભાગ એકમાં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર એ દસ વત્તા પાંચ વત્તા દસ પચીસ ગુણ છે. જો પહેલા માત્ર પચીસ ગુણ લખાતું હતું, હવે દસ વત્તા પાંચ વત્તા દસ એટલે એમાં ત્રણ ટોપિક અને ભારાંક આપી દીધો તમને કે આ ટોપિકમાંથી આટલા માર્કનું પૂછાશે, આ ટોપિકમાંથી આટલા માર્કનું પૂછાશે. પહેલા કેવું હતું, ગમે તેમ પૂછી કાઢતા હતા, પણ એક સારો અને સીધો સિલેબસ આપણને આપ્યો. ઓકે, ચાલો, ત્યારબાદ ભાષા પૂછશે, ગુજરાતી અને અંગ્રેજી ભાષા પચીસ ગુણની રહેશે. અને ત્યારબાદ સામાન્ય જ્ઞાન શિક્ષણના વર્તમાન પ્રવાહો એ આપણા પચીસ ગુણના લેવાના છે. તો આ તો તમને એક અનુક્રમ મણિકા જેવી મેં તમને તૈયાર કરી આપી. ડિટેલમાં હવે આપણે કરશું. ડિટેલમાં આજે આપણે પૂરેપૂરા ડિટેલમાં જોવાનો છે લેક્ચર, પૂરેપૂરા ડિટેલમાં, કે તમને ખ્યાલ આવી જાય હવે મારે કેવા ટોપિકની તૈયારી કરવાની છે અને પહેલાની પરીક્ષાને હમણાંમાં શું ફરક છે. ઓકે, ચાલો. અચ્છા, ઓકે, એક એડવર્ટાઇઝ કરી નાખીએ થોડી. બાર તારીખે, બાર ઓક્ટોબર એટલે કે આવતીકાલે વીકેન્ડ બેચની શરૂઆત કરવાની છે, ઓફલાઈન છે. અને આ ખાસ નવસારી જિલ્લા, સાઉથ ગુજરાતમાં નવસારી જિલ્લાના જે પણ બીએડ પીટીસી કરેલા તાલીમાર્થીઓ છે, પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતા શિક્ષકો છે, જેમને ઇન્ટરેસ્ટ છે કે હવેની ટેટ ટાટ પરીક્ષા ક્લિયર કરીને આપણે સરકારી નોકરી મેળવીએ, એના માટે એક સુવર્ણ તક છે. આવતીકાલે ડેમો લેક્ચર છે સવારે દસ વાગે અને આ આપણો વીકેન્ડ બેચ હશે. વીકેન્ડ બેચ એટલે શનિ રવિ ચાલશે અને રજાઓમાં ચાલશે, વેકેશનમાં ચાલશે અને સાથે સાથે આપણે એપ્લિકેશન પણ લાવી રહ્યા છે, બરાબર? રેકોર્ડેડ બેચ અંદર મૂકીશું, લાઈવ બેચ અંદર મૂકીશું. ટૂંકમાં એક્ઝામ પહેલા તમે સારામાં સારું રિવિઝન કરી નાખો એવો આપણે પ્રયત્ન કરીશું. તો આ જે ડેમો લેક્ચર છે એ સરદાર પટેલ બીએડ કોલેજ નવસારી જલાલપુરમાં આવી છે, ત્યાં છે. આવતીકાલે સવારે દસ વાગે ભૂલવા વગર એક ડેમો લેક્ચર ભરજો. તમને લાગે તો, વ્યવસ્થિત લાગે તો તમે કન્ટિન્યુ કરજો. તમને એવું લાગે કે મને કઈ ફરક નથી પડવાનો, એના કરતા હું સારું તૈયારી કરી નાખું, તો પછી એ રીતે રાખજો, પણ આવજો જરૂર. ઓકે, ચાલો, તો પાછા ફરી આપણે લેક્ચર પર આવીએ. સૌથી પહેલો ટોપિક મેં વાત કરેલી બાળ શિક્ષણ સિદ્ધાંતની વાત કરેલી, પચીસ માર્ક્સનું છે, એમાં દસ વત્તા પાંચ વત્તા દસ મેં લખેલા હતા. તો જો આ કટિંગ્સ જે છે, જે ગઈ આઠ દસે પરિપત્ર આવ્યો ને તે બેઠી કટિંગ લગાવી છે, એટલે આપણે એની ડિટેલમાં ચર્ચા કરી શકીએ. ઓકે, ચાલો, તો બાળ વિકાસ, બાળ વિકાસ આપણને દસ માર્ક્સ નું પૂછાશે. મેં દસ વત્તા પાંચ વત્તા દસ જે લખ્યા હતા, દસ વત્તા પાંચ વત્તા દસ આમ લખેલા હતા. પહેલા દસ માર્કની ચર્ચા કરીએ તો પહેલા દસ માટે જો એના માટે કેટલા બધા વિષય છે. હવે આમાંથી કોઈ પણ વિષયને ટાર્ગેટ કરીને થોડા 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 વિષયને ભારાંગ આપીને દસ માર્ક્સ નું પૂછશે. જો કયા કયા વિષય છે તો વિકાસ, વિકાસની સંકલ્પના, અધ્યયન, અધ્યયન એટલે શું? તો શીખવું, શીખવું. અધ્યયન એટલે શું? તો શીખવું, બરાબર. શીખવાની ક્રિયા સાથે બાળ વિકાસની વાત કરી છે. વારસો અને વાતાવરણની બાળ વિકાસ પર શું અસર થાય, એના પરિબળો કયા કયા છે, એની ચર્ચા કરી છે. ત્યારબાદ જીન પિયાજે, આ ખાસ ધ્યાન આપજો, જીન પિયાજે નો અધ્યયનનો સિદ્ધાંત અને વાયગોત્સ્કી નો અધ્યયનનો સિદ્ધાંત. હવે આ લોકોએ છે ને સીધું નામ આપી દીધું. હવે એના પર જો આપણે ઉપર ઉપર પ્રશ્ન કરી જશું ને તો આપણે મૂર્ખ કહેવાય. તમને સ્પષ્ટ કીધું અધ્યયનનો સિદ્ધાંત આનો પૂછવાનો છે, તો આને આપણે થોડું ડિટેલમાં ભણવું પડશે.
જો એકસો વીસ મિનિટ કરીને એ કોઈ એમ જ નથી કરી, એકસો વીસ એકસો વીસ મિનિટમાં આપણો થોડો વિચારવાનો સમય એ લોકો લેશે અને સિલેબસમાં ચોક્કસ નામ આપી દીધું છે, એટલે આપણે આ જે સિદ્ધાંત છે એને ડિટેલમાં સમજીને, ગોખીને નહીં, સમજીને કરવું પડશે. બરાબર છે? ઓકે, ચાલો, ત્યારબાદ મૂલ્યાંકનની વાત છે. મૂલ્યાંકન આપણે શીખવાના છે. વૈયક્તિક ભિન્નતા આપણે મેઇન ટોપિક આ છે તે જોવાનું છે. વર્ગખંડમાં અધ્યેતાની વર્ગખંડની તત્પરતા, ચિંતન વિકાસ, ટૂંકમાં ખૂબ ડિટેલમાં સિલેબસ ડિટેલમાં આપ્યો છે આપણને. હવે આપણે કેવી રીતે તૈયારી કરવાની એનો એક મેપ બનાવીને તૈયારી કરવી, સ્માર્ટ તૈયારી કરવી પડશે, સ્માર્ટ તૈયારી. ઓકે, ચાલો, તો આ દસ માર્ક માટેના પ્રશ્નો છે. બીજા જોઈએ આપણે, હજુ કન્ટિન્યુ છે, દસ માર્ક કન્ટિન્યુ છે. યસ, આ જો અધ્યયનનો સિદ્ધાંત પૂછવાના છે, સ્કિનર, થોર્નડાઇક, પાવલોવ. હવે અધ્યયનનો સિદ્ધાંત સીધો આપી દીધો, પછી આપણે અધ્યયનનો સિદ્ધાંત જો આ રીતના પ્રશ્ન આવશે અધ્યયનના સિદ્ધાંતમાં. ઓકે, ચાલો, અધ્યયનના સિદ્ધાંતમાં આ બધા પ્રશ્નો આવશે કે અભિસંધાન દ્વારા અધ્યયન, આંતરસૂઝ દ્વારા અધ્યયન, પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન, કારક અભિસંધાન, એના પ્રયોગકર્તા કોણ છે, કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો છે. જૂના પેપરમાં તો ઘણા બધા પ્રશ્નો પૂછાયેલા છે, હવે પૂછવાની શક્યતા મને ઓછી લાગે છે, મારા અનુભવ પ્રમાણે ઓછી લાગે છે. કેમ? કેમ કે આ લોકોએ નામ આપી દીધા અને પછી જો એ લોકો આવા સિમ્પલ ક્વેશ્ચન પૂછશે ને તો પેપરનું લેવલ નહીં લાગે એમ આપણને કે પેપર પૂછાયું છે. અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે શિક્ષકો પાસે ઘણી બધી અપેક્ષા રાખી છે, એટલે અમને શિક્ષકો કેવા જોઈએ કે વિચારી શકે, ભવિષ્યમાં બાળકોને સારી રીતે ભણાવી શકે એવા શિક્ષકો જોઈએ. તો આ અધ્યયન જે સિદ્ધાંત છે બધા એના સીધા આવા પ્રશ્નો પૂછવાના નથી. એને પ્રયોગમાં શું શીખવા મળે છે, એના પ્રયોગમાં કઈ ક્રિયા થઈ છે, ઉદ્દીપક શું છે, બધી વસ્તુ ડિટેલમાં ડિટેલમાં વાંચવી પડશે આપણે, અને પ્રશ્ન પછી એમાંથી રમતા રમતા પૂછી કાઢે. ઓકે, એટલે વન વન લાઇનર વાંચવાના બંધ કરી દેજો. વન લાઇનર તો હવે બંધ જ કરી દો, વન લાઇનરનો જમાનો ગયો. ઓકે, ચાલો, તો આ તો ખાલી એક ઝલક તમને બતાવી કે આવા બધા ટોપિક આવે, સિલેબસમાં તો આટલું જ લખેલું છે. ઓકે, ચાલો, તો આગળ વધીએ. ત્યારબાદ બુદ્ધિની સંકલ્પના વાત છે. બુદ્ધિ તો દર વખતે પૂછાતી જ છે અને આપણે બધામાં જ બુદ્ધિ છે. ઓકે, બુદ્ધિની સંકલ્પના, પછી હાવર્ડ ગાર્ડનરનો બુદ્ધિનો સિદ્ધાંત અંદર નામ આપી દીધું છે, એટલે એ ટોપિક માટે પૂછવાની શક્યતા પૂરેપૂરી છે.
બરાબર, એને આપણે ડિટેલમાં ભણવું પડશે. જાતિ વિષયક ભેદ, કેળવણી, કેળવણી આવી છે, કેળવણીને કેળવણી ટોપિક બી ઘણો મોટો છે, બરાબર. કેળવણી શિક્ષણ, એની બધી વ્યાખ્યાઓ આપણી કરવી પડશે. ટૂંકમાં હજુ તો દસ માર્કનું જ કમ્પ્લીટ થયું ભાઈ, આટલી બધી વાત કરી તો દસ માર્કનું જ કમ્પ્લીટ થયું છે. ઓકે, ચાલો પાંચ માર્ક્સ, આટલા ટોપિકના પાંચ માર્ક્સ પૂછાશે. જો આમાં કયા ટોપિક પૂછાશે? સમાવેશી શિક્ષણ. મિત્રો, સમાવેશી શિક્ષણ એટલે શું કે જે વિશિષ્ટ જરૂરિયાત વાળા બાળકો છે એના માટે આપણે કયા પ્રકારના શિક્ષણ, વિશિષ્ટ જરૂરિયાત વાળા બાળકો એટલે કેવા? જો વિશિષ્ટ જરૂરિયાત વાળા બાળકો એટલે કે જે વિકલાંગ છે એ તો આવી જ જાય, એની તો વાત નથી. સાથે સાથે એવા બાળકો બી કે જે અધ્યયન કરવામાં નિષ્ફળ જાય છે, શીખવામાં નિષ્ફળ જાય છે, આવે છે શાળામાં, ડેલી આવે છે, બેસે છે, ભણે પણ છે, પણ એને કશું આવડતું જ નથી. આવા બાળકોને પણ આપણે કેવી પદ્ધતિ દ્વારા શીખવાનું એ બધી વસ્તુ આની અંદર આવી. અને આપણે એ જ કાર્ય કરવાનું છે. આપણે શિક્ષક બનવાના છે, આપણે એક સારા સમાજનું નિર્માણ કરવાનું છે. પછી સમાજમાં તો પછી આવા બધા ઉદાહરણ બાળકોમાં આપણને દેખાવાના, એને આપણે ઉપર કેવી રીતે લાવવાનું છે, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એ જ કહેવા માંગે છે. ઓકે, ચાલો તો આ બધા ટોપિક પૂછાશે. ઉપેક્ષિત, વંચિત અને વિવિધ પરિવેશ ધરાવતા અધ્યયનને સંબોધવા, અધ્યયન અક્ષ અક્ષમતા, જુઓ આ અધ્યયન અક્ષમતા અથવા દિવ્યાંગતા ધરાવતા બાળકોની જરૂરિયાતને સંબોધવી, બરાબર છે. ચાલો તો આ બધા ટોપિકો એમાંથી પાંચ માર્કનું પૂછાશે. જો ટોપિક ઓછો છે ને માર્ક્સ વધી ગયા, પેલા ટોપિક કેટલા બધા દસ માર્ક હતા, આ તો આટલા જ ટોપિક છે ને પાંચ માર્ક, એટલે આના પર વધારે ફોકસ કરી નાખવાનો આપણે. સહેલા પણ છે ટોપિક, સહેલો પણ છે અને પાંચ માર્ક્સ પણ લઈને આવે છે, બરાબર છે. એટલે આ ટોપિક પર ફોકસ કરજો અને સીધે સીધા પાંચે પાંચ માર્ક લઈ લેજો, બરાબર. હવે આપણે ત્રીજો ભાગ જોવાના છે. ત્રીજો ભાગમાં દસ, પાંચ અને દસ, તો જે દસ ને પાંચ તો આપણે જોઈ ગયા. હવે ત્રીજો ભાગ દસ નો. ઓકે, અધ્યયન અને અધ્યાપન શાસ્ત્ર એ આપણે જોવાનું છે. અધ્યયન અને અધ્યાપન શાસ્ત્ર, વિદ્યાર્થી કઈ રીતે વિચારે છે, કઈ રીતે શીખે છે, અધ્યયનની શૈક્ષણિક સિદ્ધિમાં પછાતપણાના કારણો, શાળાની બહાર શાળામાં થતા અધ્યયનના સંબંધો. મિત્રો આમાં કેવા સવાલ પૂછશે, તમને એક પરિસ્થિતિ આપી દેશે, પરિસ્થિતિ આપી દેશે અને તમારે એને વિચારવાનું છે અને પછી તમારો આન્સર ટીક કરવાનો છે. હવે આમાં શિક્ષક ટૂંકમાં જે પરીક્ષા બેસેલો છે એની વિચારસરણી ચેક કરવા માંગે એવું છે, બરાબર. ઓકે, ચાલો તો ત્યારબાદ સંરચનાના પાંચ ઈ મોડલ પ્રેરણા, આ એક સારો ટોપિક છે. અધ્યયન અસરકારક પરિબળો. જો સંરચનાના પાંચ ઈ મોડલ એ શું આવે મેં તમને સમજાવું, એક નાની નાની ઝલક આપી દઉં તમને, નાની ઝલક આપી દઉં. સંરચનાના પાંચ ઈ મોડલ કયા છે? ઓકે, જો આ આપણે પાંચ ઈ મોડલ. ઓકે, પાંચ ઈ માં કોણ આવશે? એંગેજ આવશે, સામેલ થવું, એક્સપ્લોર આવશે, અનુસંધાન કરવું, એક્સપ્લેન આવશે, એલાબોરેટ આવશે, ઇવેલ્યુએટ આવશે. જો આ પાંચ ઈ અને પાંચ ઈ જો શું કહેવાય? સામેલ થવું, અનુસંધાન કરવું, સમજાવવું, વિસ્તાર કરવું, મૂલ્યાંકન કરવું. જો આ પાંચ ઈ, આને આપણે થોડા સમજવા પડે અને આવામાંથી જો બે ત્રણ પ્રશ્ન પડી જાય ને તો આપણે મજા જ મજા ભાઈ, મજા જ મજા. ઓકે, ચાલો, તો આ આપણા પાંચ ઈ મોડેલ. જો હમણાં તો નથી, હમણાં હું ડિટેલમાં નથી સમજાવતો, આ તો ખાલી મેં તમને બતાવ્યું કે આવા ટોપિક છે એમ. આના માટે પછી આપણે એક વિશેષ વિડીયો બનાવશું ત્યારે તમે સમજી લેજો. ઓકે, ચાલો તો આગળ વધીએ. તો અહીં આપણો પચીસ માર્ક્સનો વિભાગ એકમાં પચીસ માર્ક્સનો ભાગ પત્યો. હવે વિભાગ એકની અંદર જ બીજા પચીસ વત્તા પચીસ, પચીસ માર્ક્સ એટલે ભાષા, અંગ્રેજી અને ગુજરાતી ભાષા. ઓકે, અંગ્રેજી અને ગુજરાતી ભાષા પૂછાય છે પચીસ ગુણની. હવે એમાં ગ્રામર પણ પૂછાય છે. અહીંયા જો સમજૂતી પ્રશ્નો કેવા પૂછાશે? એક મિનિટ, પ્રશ્નો પૂછાશે સમજૂતીના, અનુમાનના, વ્યાકરણના અને વાક કુશળતાના. વાક કુશળતાના. હવે આ બધા પ્રશ્નો તમને પૂછાશે. નીચે લખ્યું છે ગદ્યખંડ સાહિત્યિક, વૈજ્ઞાનિક, વર્ણનાત્મક અથવા વિવેચનાત્મક હોઈ શકે. ઓકે, એકલું વ્યાકરણ પૂછવાનું એવું કે જરૂરી નથી, એકલું વ્યાકરણ નથી પૂછવાનું. તમને ગદ્યખંડ આપેલા એ વાંચીને બધી પ્રશ્નો આપો એવું પણ પૂછાશે. અ વાક્ય સુધારો, વાક્ય શુદ્ધિ, ભાષા શુદ્ધિ, આ બધા પ્રશ્નો ગુજરાતીમાં પૂછાશે. અરે અંગ્રેજીમાં પણ પૂછાશે, અંગ્રેજીમાં પણ પૂછાશે. પહેલા કેવું હતું, સીધું ગ્રામર જ પૂછાતું હતું. હવે શું એડ કર્યું છે? વાક કુશળતા, સમજૂતી, અનુમાન, આવા પ્રશ્નો પણ ભાષાની અંદર એ લોકો એડ કરેલા છે. એટલે આ પણ કરવું પડશે. જો મિત્રો એક વાત ધ્યાન આપજો, પેપરના સિલેબસમાં બધા ટોપિક વાંચવાના છે. પછી તમે એમ કહો કે મેં તો પચોતેર માર્ક્સ તમારે કન્ટેન્ટના વાંચી લાવ બરાબર, પહેલો વિભાગ તો ઠીક છે, ઉપર ઉપર વાંચીને આપી દેવા, તમે પાસ થઈ જશો, નો ડાઉટ, તમે પાસ થઈ જશો, મેરિટમાં નહીં આવો. જ્યારે છેલ્લે મેરિટ આવશે અને પોઈન્ટ પોઈન્ટ માટે આપણો જિલ્લો જતો રહે, પોઈન્ટના માર્ક્સ માટે આપણે સરકારી નોકરીથી વંચિત રહી જાય ને, ત્યારે ખરેખર એવું થાય ને કે બે ત્રણ ટોપિક વાંચેલા તેને બે ચાર માર્ક વધારે લાવેલા હતા ને સારું પડતે એમ. ઓકે, એટલે ટોપિક એક પણ આપણે છોડવાનો નથી, બરાબર? તો આ ભાષાનો ટોપિક આ આપણો પચીસ ગુણનો પૂછાશે.
હવે આગળ વધીએ, જે જીકે નો વિભાગ છે એની ચર્ચા કરીએ. તો આ આપણો જીકે છે. જીકે માં કયા કયા ટોપિક પૂછાશે? તો શિક્ષણને લગતા વર્તમાન પ્રવાહો પૂછાઈ શકે અંદર. રીઝનિંગ, યસ, આ રીઝનિંગ યાદ રાખજો. રીઝનિંગ અને મેન્ટલ એબિલિટી, આ બધા પૂછાશે આપણા સવાલ. લગભગ આના સવાલ વધારે પૂછાતા છે. અને સામાન્ય જ્ઞાન પૂછાશે. સામાન્ય જ્ઞાન, હવે સિમ્પલ શિક્ષણને લગતો સામાન્ય જ્ઞાનની વાત કરું. જો નેશનલ ટીચર ડે એ અલગ છે, વર્લ્ડ ટીચર ડે એ અલગ છે, અરે શિક્ષણ દિવસ પણ છે. હવે આવા બધા ટોપિકની બધી તારીખ અલગ છે અને આપણે પછી પાંચ સપ્ટેમ્બરને લઈને ચાલ્યા કરીએ તે મજા આવવાની નથી. શિક્ષણને લગતું બધી જ વસ્તુ આપણે સોલ્વ કરવાની છે. શિક્ષણને લગતા આપણા બંધારણમાં કઈ કઈ કલમ છે એને આપણે કરવાની છે. શિક્ષણને લગતી આપણી મૂળભૂત ફરજો છે, એમાં કઈ ફરજ લાગે છે, એને ક્યારે સમાવવામાં આવી છે, બધું જ આપણે કરવું પડશે. ઓકે, ચાલો. અને રીઝનિંગ એબિલિટી, જો રીઝનિંગના પ્રશ્નો આવડી બધાને જશે, પણ સૌથી વધારે સમય રીઝનિંગ ખાશે. તો રીઝનિંગ માટેની જે શોર્ટ ટ્રીક છે એને કેવી રીતે આપણે ક્લિયર કરવી? આપણે ત્યાં વીરુ સર છે એ યુટ્યુબ પર શોર્ટ્સ બનાવે છે બધી અલગ અલગ ટ્રીક ના, એ બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા પરીક્ષાના જ છે. એ પ્રશ્નોને ઓછામાં ઓછા સેકન્ડમાં કેવી રીતે સોલ્વ કરવું ને એ તમને બહુ સરસ ટ્રીક આપશે, બહુ જ સરસ ટ્રીક આપશે વીરુ સર તમને. ઓકે, ચાલો, તો આ બધા જીકે ના પ્રશ્નો ટૂંકમાં પહેલો વિભાગ આપણો પતી ગયો ભાઈ. પહેલો વિભાગ આપણો પતી ગયો. પચીસ માર્ક્સ, પચીસ માર્ક ભાષા, પચીસ માર્ક આ વિભાગ. ઓકે, પચોતેર માર્ક અહીં પૂરા. અને એક મહત્વની વાત છે, જો ટાટની એક્ઝામમાં નેગેટિવ ગુણ છે, ટેટ ટુ ની એક્ઝામમાં નેગેટિવ ગુણ નથી. બરાબર, નેગેટિવ ગુણ નથી. ચાલો આગળ વધીએ. વિભાગ બે, આમાં આપણે લખવાનું છે થોડું, એટલે ધ્યાન આપજો બરાબર. વિભાગ બે ની વાત કરીએ આપણે. વિભાગ બે માં આપણા ત્રણ વિષયો છે, એટલે કે જેનો જે વિષય છે તે એક છે મેથ્સ સાયન્સ વાળા, મેથ્સ સાયન્સ વાળા છે, એક લેંગ્વેજ વાળા છે, ભાષા વાળા છે, ત્યારબાદ સામાજિક વિજ્ઞાન વાળા છે. ઓકે, તો એમને કન્ટેન્ટ કેવી રીતે પૂછવાનું છે? તો મેથ્સ સાયન્સમાં કન્ટેન્ટ કેવી રીતે પૂછવાનું છે, ભાષામાં કન્ટેન્ટ કેવી રીતે પૂછવાનું છે, સામાજિક વિજ્ઞાનમાં કન્ટેન્ટ કેવી રીતે પૂછવાનું છે. સૌથી પહેલા ભાષાની વાત કરી નાખીએ. ચાલો, ભાષા એટલે ચારે ચાર ભાષા પૂછવાની છે. ટેટ ટુ માં ચારે ચાર ભાષા આપણે રાખવી પડશે. દાખલા તરીકે પહેલી ભાષા છે આપણી ગુજરાતી, ત્યારબાદ હિન્દી, બરાબર, ત્યારબાદ ઇંગ્લિશ અને ત્યારબાદ સંસ્કૃત. સંસ્કૃત એ પૂછાશે. ઓકે, પચોતેર માર્ક કેવી રીતે ડિવાઈડ થયા છે? તો વીસ માર્ક્સ, વીસ માર્ક્સ, વીસ માર્ક્સ અને પંદર માર્ક્સ.
આ રીતે કન્ટેન્ટ પૂછવાનું છે. અને આ વખતે વિભાગ બે માં શું ચેન્જ છે? અત્યાર સુધી કન્ટેન્ટનું પ્રમાણ વધારે હતું, પુસ્તકોમાંથી વધારે પૂછાતું હતું, પણ હવે પુસ્તકોની સાથે સાથે આપણા વિષયમાં આપણી ભાષા સજ્જતા શિક્ષણ લગતી કેટલી છે, પેડાગોજી જે કહેવાય, બરાબર, તે પૂછવાના છે આ વખતે. એટલે તમે જુઓ કન્ટેન્ટ કેટલું ઓછું થઈ ગયું. દાખલા તરીકે ગુજરાતીની વાત કરે, ગુજરાતી વિષય, હિન્દી વિષય, ઇંગ્લિશ વિષય એની વાત કરીએ તો પંદર માર્કનું ગુજરાતી પૂછશે અને પાંચ માર્કની ભાષા સજ્જતા પૂછે. સેમ એવું પંદર માર્કનું ગુજરાતી પૂછે, પાંચ માર્કની ભાષા જે શિક્ષણને લગતી પેડાગોજી છે તે પૂછે. આમાં દસ વત્તા પાંચ એટલે તમે વિચારો વીસ માર્ક્સ તો આ જ થઈ ગયા, પાંચ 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 એટલે વીસ માર્કના પ્રશ્નો, પંચોતેર માંથી વીસ માર્ક્સના પ્રશ્નો તમને તમારી જે કન્ટેન્ટ છે એને અનુરૂપ તમે શિક્ષણ પદ્ધતિ કઈ વાપરવાના છે એના બેઝ પર પૂછાશે. અત્યાર સુધી કેવું હતું, મેક્સિમમ પાઠ્યપુસ્તકમાંથી હતું, એટલે આપણે પાઠ્યપુસ્તકો વાંચીને માર્ક્સ લઈ આવતા હતા. ઓકે, સેમ એવું સામાજિક વિજ્ઞાનમાં, સામાજિક વિજ્ઞાનમાં પંચોતેર માર્ક્સનું સામાજિક વિજ્ઞાનનું પૂછાય છે, પણ એમાં પણ ભાગ પાડેલા છે પચાસ વત્તા પચીસ. ઓકે, એટલે પચાસ માર્કનું તમને કન્ટેન્ટ પૂછાશે. કન્ટેન્ટ બી ક્યાંથી કરવાનું? એસએસ વાળા માટે તો બાર સુધીનું કન્ટેન્ટ કરવું પડશે ભાઈ. છ થી બારમા ધોરણ સુધીનું કન્ટેન્ટ તમારે વાંચવું પડશે. એકલી છ થી આઠની એસએસ કે છ થી દસની એસએસ વાંચી કરો એ પૂરતું નથી, આપણે બાર સુધીની વાંચવી પડશે. અને ગભરાવાની કઈ જરૂર નથી ભાઈ, અગિયાર બારમાં કેવું આવેલું છે, છ થી દસમાં તમે જે ભણો ને તે જ અગિયાર બારમાં રિવિઝન છે, બીજું કઈ મળે નહીં. ઓકે, હા, ચોપડી અલગ કરી નાખી, પુસ્તકો અલગ કરી નાખ્યા, અલગ કરી નાખ્યા છે, બરાબર છે. તો પચીસ માર્ક્સ શું છે? તો પચીસ માર્ક્સ મેં તમને કીધું તેમ કન્ટેન્ટને લગતા, જે કન્ટેન્ટને લગતા શિક્ષણમાં સુધારા છે, કન્ટેન્ટ લગતી શિક્ષણ પદ્ધતિ છે, લર્નિંગ આઉટકમ્સ છે, એને કઈ રીતે ભણાવી શકો એ બધી બધી પદ્ધતિઓ છે, એના વિશેના પ્રશ્નો પૂછાવાના છે. સેમ અહીંયા મેથ્સ સાયન્સમાં, બરાબર, મેથ્સ સાયન્સમાં પણ આ રીતે ચાલશે. ઓકે, મેથ્સ સાયન્સમાં પણ આ રીતે ચાલશે કે મેથ્સના કન્ટેન્ટ અમુક પૂછશે, સાથે સાથે એની પદ્ધતિ પૂછશે. સાયન્સમાં પણ કન્ટેન્ટ પૂછશે, સાથે એની શું પૂછશે તો પદ્ધતિના પ્રશ્નો પૂછશે. ટૂંકમાં પદ્ધતિના પ્રશ્નો તો હવે આપણી સાથે ફેવિકોલની જેમ ચોંટી જ ગયા. કન્ટેન્ટ આપણે પૂરેપૂરું કરશું, પણ કોમ્પિટિશન આમાં થશે ભાઈ, કોમ્પિટિશન આમાં થશે, આ માર્ક્સમાં થશે. જે આપણા કન્ટેન્ટ વાઇઝ જે પદ્ધતિઓ છે, પેડાગોજી છે, નવી શિક્ષણ નવી શિક્ષણ નીતિની લગતી આ બધા ટોપિકોને સમાવેશ કરેલો છે, એના ઉપર મેરિટ બનશે ભાઈ. ઓકે, એટલે કન્ટેન્ટ તો કરવાનું, એટલે કન્ટેન્ટ છોડી દેવાનું, કન્ટેન્ટ બી કરવાનું છે ને એ પણ કરવાનું છે. ઓકે, જ્યાં આપણા માર્ક સેફ છે ને એને પહેલા બરાબર તૈયાર કરી નાખો. ત્યાર પછી ક્યાં જુગાર ખોલવાનો કે જે બીજા ટોપિક છે એના ઉપર પછી જુગાર રમવાનો. પહેલા તો આપણને જે આવડે તે એવી રીતે તૈયાર કરી નાખવાનું, ગમે એટલા ક્વેશ્ચન કેમ નહીં આવે, આપણા માર્ક્સ આવવા જ જોઈએ. ઓકે, તો આ થઈ ગઈ ટેટ ટુ ની સંપૂર્ણ માહિતી, વિભાગ બે ની માહિતી. ફરી એકવાર ફટાફટ આપણે વાત કરી નાખીએ. ટેટ વન એની વિડીયો બનાવ્યો છે, વિભાગ એક અને વિભાગ બે ની વાત કરીએ. વિભાગ એક પચોતેર માર્ક્સ નો છે, વિભાગ બે પચોતેર માર્ક્સ નો છે. સમય આપણને આપેલો છે એકસો ને વીસ મિનિટ. ટોપિક આપણને આપી દીધા છે, નવો સિલેબસ, નવી વસ્તુ એડ થઈ છે એમ તો નહીં કહી શકાય, પણ સિલેબસને ડિટેલમાં લીધો છે એમ આપણે કહી શકીએ. એકસો વીસ મિનિટ વસૂલ કરવાના છે. જરા પણ ગભરાશો નહીં, આપણે બધા વિડીયો યુટ્યુબ પર મૂકીશું. તમે ખાલી અમારી ચેનલને ફોલો રાખજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ગમે તો લાઈક કરજો, ગમે તો બીજાને શેર કરજો. આપણે તો બધાને મદદ કરવા તૈયાર. ઓકે, તો આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. આશા રાખું કે આમાંથી તમને કંઈક શીખવા મળ્યું જ હશે અને તમે કંઈક શીખશો જ. અને આવનારી ટેટ ટુ ની પરીક્ષા માટે all the best. TET one no video પણ આપણે ટૂંક સમયમાં બનાવીશું. ઓકે.